અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો નકલી પોલીસને. પોલીસની ખોટી ઓળખ આપીને રણજીતસિંહ ઠાકોર જે લોકોને છેતરતો હતો તેની ધરપકડ કરવામાં આવી છે. સિદ્ધપુરમાં રહેતો રણજીતસિંહ પોલીસની ઓળખ આપી અને છેતરપિંડી આચરતો હતો. કોન્સ્ટેબલની નોકરી અપાવવાને બહાને એક પોઈન્ટ બાર લાખ પડાવ્યા હોવાનો આરોપ છે. પચાસ હજાર રોકડા અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ હાલ તેમની પાસેથી કબજે કરાયો છે. તો પોલીસની ઓળખ આપી અને લોકોને છેતરનારની અમદાવાદમાંથી હાલ ધરપકડ કરવામાં આવી છે. કોન્સ્ટેબલની નોકરી અપાવવાના બહાને લોકો પાસેથી રૂપિયા પડાવતો હતો. પોલીસની ખોટી ઓળખ આપીને રણજીતસિંહ ઠાકોર જે લોકોને છેતરતો હતો તેની ધરપકડ કરવામાં આવી છે. સિદ્ધપુરમાં રહેતો રણજીતસિંહ પોલીસની ઓળખ આપી અને છેતરપિંડી આચરતો હતો. કોન્સ્ટેબલની નોકરી અપાવવાને બહાને એક પોઈન્ટ બાર લાખ પડાવ્યા હોવાનો આરોપ છે. પચાસ હજાર રોકડા અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ હાલ તેમની પાસેથી કબજે કરાયો છે. તો પોલીસની ઓળખ આપી અને લોકોને છેતરનારની અમદાવાદમાંથી હાલ ધરપકડ કરવામાં આવી છે. કોન્સ્ટેબલની નોકરી અપાવવાના બહાને લોકો પાસેથી રૂપિયા પડાવતો હતો.